Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13 જૂન અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો બધા મુખ્ય યાર્ડો 4 1600 ઉપર છે મુખ્ય આવકોવાળા. બાબરા 1500 મણની આવક સામે 1440થી 1610 ભાવ હતા. રાજકોટમાં 3500 મણની આવક સામે 1300થી 1418. બોટાદ 7800 મણની આવક સામે 1501થી 1640. અમરેલી 2900 મણની આવક સામે 910થી 1642. ગોંડલ 1000 મણની આવક સામે 1100થી 1421. જસદણ 2500 મણની આવક સામે 1420થી 1610. કુલ આખા ગુજરાતની 22,000 મણ જેવી આવક હતી. કપાસિયા ખોળનો વાયદો તૂટ્યો હતો, પણ હાજરમાં ભાવ વધ્યા હતા. કપાસિયામાં પણ ભાવ વધ્યા છે. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો 20 જૂનનો 17 રૂપિયા ઘટી 30,098ની સપાટી પર બંધ રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 2020 એવરેજ નાની મિલોના ભાવ 1750થી 1880 હતા. મોરબીના ખોળ નાફેડ બારદાનના 2095, સુગર બારદાનના 2120 અને જોડ બારદાનના 2070 હતા. કપાસિયા ગુજરાતમાં 730થી 815 હતા 20 કિલોના. અને આઉટ સ્ટેટના ભાવ જોઈએ તો હરિયાણામાં 4275થી 4425, રાજસ્થાનમાં 4250થી 4500, એમપીમાં 3500થી 4050, મહારાષ્ટ્રમાં 4000થી 4250, કર્ણાટકમાં 3700થી 3950, પંજાબમાં 4350થી 4450. રૂગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 100 વધી 53,800થી 54,100 હતા. ઓલ ઈન્ડિયા આવકો 18,200 ગાંસડીની હતી. ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે 7:10એ 21 પોઈન્ટ ઘટી 64.93 સેન્ટ ઉપર ચાલી રહ્યો છે. હવે પાછળથી આપણે યળની આવકો અને ભાવ જોઈ લઈએ.